નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જેડીયુના યુવા નેતાની ગોળી મારીને હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પટનામાં જેડીયુના યુવા નેતા સૌરભ કુમારની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સાથીદાર મુનમુન કુમાર ગંભીર હાલત સારવાર હેઠળ છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પ્રોપર્ટી ડીલિંગનું કામ કરતો સૌરભ મિત્ર સાથે રાત્રે લગ્ન રિસેપ્શનમાં પરત ફર્યો હતો, ત્યારે બાઇક પર સવાર તત્વોએ બેફામ ગોળીબાર કરતા તેમને માથાના ભાગે ગોળી વાગી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે સ્થાનિક લોકોએ રોષ દાખવતા મૃતદેહને સાથી એમ્બ્યુલન્સ રસ્તા પર રાખી હાઈવે બ્લોક કરવાનો પ્રયત્ન કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.